દિશાબેનની જો ચોકલેટ આવી ગયું, મારે એટલી બધી ન હોય દિશા.
અમારે જા દિશાબેન આજ બર્થડે છે.
ચોકલેટ વેસું બધાને. હાલી ત્રણ દીધી હો ભાઈ.
ત્રણમાં શું થાય?
બધાય દેવાની.
હવે છોકરાને અમારે એક એક દેવી પડે, બે અમે ચાર છોકરા.
હા, દે દે, મોટી ભરી દઈ દે એને.
તને શું દેવાની?
એક એક તો દે.
તું તો ઘરનો છે, આને હું દેવાની હોય?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં? એ આશા રાખીને નવા લોકમાં બધા મિત્રોનું સ્વાગત છે. એ પહેલાં બધા મિત્રોને રામ રામ, જય માતાજી. તો સવાર સવારના 7 વાગી ગયા ને આપણે છે ને પહેલાં જે વ્લોગ બનાવ્યો હતો આજથી 2 મહિના પહેલાં કે દારમાં મોટર ફસાઈ ગઈ. મોટર મિત્રો આપણા દારમાં છે ને 500 ફૂટ ઊંડી છે ને ફસાઈ ગયેલી છે. જો કે એમાં છે ને કેબલ તૂટી ગયો, એટલે કેબલ અંદર વી ગયો, એટલે પછી મોટર દારમાં નીકળી ન હોગી. તો જો આજે ફાઇનલી આપણે 2-3 મહિના સુધી તો કંઈ કાઢી નહોતી ગઈ, નવા કે વાવેતર કરવાનું હતું નહીં ખેતરમાં, આપણે બધું જો કમ્પ્લીટ કરવું, છોડા વોડા મારવા હતા એટલે હવે જો દારની મોટર કાઢવાની છે આપણે, કઈ રીતની પ્રોસેસ છે ને કઈ રીતના કાઢે એ બધું બતાવશું મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો જો છે ને દૂધ બૂધ આવીએ આપણે, તો આ મોટર કાઢવા વાળે આવી જઈએ. પછી મિત્રો કઈ રીતના કાઢે ને બધી પ્રોસેસ છે ને આપણે જોવું કઈ રીતના મોટર કાઢે. જો કે અમારે તો ત્રીજી ફેરી આ પ્રોબ્લેમ થઈ ગયો, એ લેણા દેવી સારી છે માતાજી દયાથી.
પૈસા દેવામાં લેણા દેણી છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો વાગે ગયા અટાણે 9, 9:30 જેવું થયું, બસ કામ કરી લીધું ને એવી રીતે થઈ ગઈ. ને આજ અમારે હે મોટર કાઢવાની, કેદુકની લગભગ જીરું હકેલી લીધું ને તેદુની સહેલું સહેલું પાણી પીવરા લીધું ને ત્યાં મોટર ફસાઈ ગઈ. લગભગ 2, 2.5, 3 મહિના જેવું થઈ ગયું બોરમાં ફસાઈ ગયેલ પડીને. તો બસ આજ વારો આવ્યો મોટર કાઢવાનો, તે બસ જઈ અટાણે બધા કારીગરો આવે ગયા, સાધન કાલે હાંજી બધું આવે ગયું. અને બસ આજ મોટર હે કાઢવાની, હવે નીકળે કે ન નીકળે. હાબુને પેટીયું ને ઘણી કિશન આગળ ગયો તો લેતો આવ્યો કે હાબુ આમાં નાખવા પડે. તો બસ એવું અટાણે હાલે. અને હાલો આગળ આપણી કોરા સા પાણી દેવા જઈએ અને એ કોરા જઈને પછી જોઈશું કે કઈ રીતના એ મોટર કાઢે. લગભગ અમે તો જો કે 3-4 વખત કઢવેલી હતી અને હલવાઈ પણ બહુ જાય. હાલો હવે આપણી કોરા જઈએ. અને જ્યારે થાય ને ત્યારે કામ બધું ભેરું ને ભેરું થાય. આજ અમારી દિશાનો બર્થડે પણ હે, તે ઈ પણ જો રાયડું નાખે કે આજ મોટર કાઢવા આવ્યા ને મારે કે કંઈ જવા હે નહીં, કંઈ ઉજવા હે નહીં. અને અટાણે મોઢું ચડાવીને બેઠી, હવે આકડી મનાવીએ આપણી.
હાલો, આપણો સાથે ગો અને દેવીએ. કિશનભાઈ, મોટર નહીં કરી શકે?
હા, હવે કાંઈ કરે, હવે શું થાય?
ચાલુ કર્યું આખડી કે ને?
હા.
ટ્રેક્ટરે હાલવાનું બધું કામ ભેરું જ ભેરું થયું કે ને?
હા, બધું ભેરું જ થયું.
આમાં જો માં ઢાકે આમાં.
ટ્રેક્ટરે હાલે. પછી અહીંયા આવની પર આવતો રહ્યો તો હું મોટર જોઈએ, હવે ટ્રેક્ટર પછી હાલ છે.
હા, નિરાયતી કે ને?
હા.
બસ હાલો, તો કામ ચાલુ જો કરી દીધું અને સા પાણી દેવા ગઈ હતી. બસ જો સા પાણી દઈને કે હાલો ઘેર જઈએ, રસોઈ બસોઈની કંઈક તૈયારીઓ કરીએ તો માન બધે ટાણે કામ થઈ જાહે. તો બસ એ કંઈ ઉપાધિને જ સા પાણી પીવરાવી દીધા અને હો હો ને કંઈ હો લાગે ગયા. અને ટ્રેક્ટર પણ જો ઘણીક બંધ રાખ્યા. આગળ બધું રેડી થઈ જાય ને પછી ટ્રેક્ટર પાછા ચાલુ કરીએ, એટલે બધુંય કામ અટાણે છે ને ભેરું ને ભેરું થયું. આ કાં જ આટા મારે આ બધે સાધન આવે ગાય.
મારે કામ પડી ગયું, જાજુ કામ હતું મારે, કામ પતી જાય પછી તો આવું ને હું.
હા, એટલી વાર હોય, આજ બપોર કરી દીધા.
બધું ફાઇનલ 10 થઈ ગયા ને આપણે મોટર કાઢવાનું કામ પણ ચાલુ છે.
હા, ચાલુ કરી દીધું ને હવે ભાગવા માંડો સર.
ચાલો ત્યાં જઈ.
પેલા ભાઈ વાટ જોવે કાઢીને એકલા લાઈટ નહોતી. Happy birthday Disha.
Thank you mummy.
કેમ મોઢું ઉતરી ગયું બેટા?
ઉતરી જ જઈને હાવ.
અમારે મોઢું દિશા બેન બહુ સડાયું તો આજે એનો બર્થડે. બર્થડે જ કહેવાય ને દિશા, મને તો ખબર નથી પડતી.
આપણી ગુજરાતી ભાષામાં બર્થડે આવે ને કે બર્થડે કહેવાનું હોય.
હા, ઠાવકું તો એમ રિહાણી તો મનાઈ ગઈ ને.
હા,
બર્થડે ઉજવો, બર્થડે ઉજવો.
નકાણે બર્થડે ન ઉજવાય.
ન ઉજવાય તો મારી દીકરી સમજે નહીં કામ.
નહીં, આપણે દીવો કરવાને બદલે દીવો ઓલવીએ એવું શું કાંઈ કરવું જોઈએ? જો વીહે 20,000 ના ખર્ચા કરે બર્થડે માથે, સેલિબ્રેશન કરે ને ઓલું કરે ને બધાને ખવડાવે ને આખી રાત જાગે ને રમે ને ડિસ્કા કરે ને, અને કરતા એક ભગવાન આપણે કુળદેવીનો દીવો કરીને સુખીથી રહેવાય.
હા, એ વાત હાસી. હા, હા,
નકાણે આપણે બહુ હરખમાં ન રહેવાય બર્થડે માથે,
આશીર્વાદ મળે કે ને? હમ.
સેવા કરાય. આપણા બર્થડે નો આપણી જિંદગીને એક વરાવો શું થાય.
વરહો શું થાય? હા, સેવા કે નહીં કરાય મા બાપની?
નહીં, ગરીબોને કરાય.
હા, એ વાત હાચી. થોડું ઘણું કે ને નાસ્તો ના ને તેને. વાહ, મારો દીકરો છે તો સમજો. હાંજી તો મને એવું હતું કે બહુ રિહાણી એની હે ને જાવું તો હાંજી રાજના ગોલા ખાવા, પણ રાજના ગોલા ખાવા લઈ જાય હો. હવે દાંત કાઢ. જો તૈયાર થઈ ગઈ, નાહી ધોઈને અને બસ હવે જો ધૂપ દીવાને એવું કરીએ.
હાલો, આપણું કામ થઈ ગયું સફળ.
ફાઇનલી મિત્રો, જો આપણે મોટર કાઢવાનું કામ ચાલુ થઈ ગયું. તો અહીંયા મોટર કાઢવાનું કામ હાલે ના, અહીંયા અમારે દાયરો જો બેઠો બધો.
જીતેશભાઈ ટ્રેક્ટર વાળા, એ પણ ટ્રેક્ટર લઈને આવી ગયા કે મોટર નીકળે ખેંચી લેવાની થાય આજકાલ કે નહીં?
ખેંચી જ લેવી, હા, ખાલી દેખાય એટલી જ વાર છે.
હા હા,
કેબલ નકરો નીકળી મોટર કાઢ લેવી.
હા, કેબલ અટાણા છે ને એ લોકો કેબલ કાઢે, એ રીતનું પાનું ઉતારે ને આંકડા વાળું, તો કેબલ જેટલો દારમાં પડી ગયો ને એ બધો કેબલ કાઢે એ લોકો અત્યારે. હા ભાઈ, જો દાર જોવાનો કારીગર છે, કોઈને દાર જોવરાવવો હોય તો કોમેન્ટ કરજો.
નંબર બોલી દે.
દાર જોવાનો નંબર શું છે ભાઈ?
9337 98411.
ફોન કરજો ને, આમ કોમેન્ટમાં કદાચ નહીં હોય તો નંબર તમારો મોકલજો. તો દારમાં પાણી પાણી કોઈ જોવરાવ, દાર નવો કરવો હોય તો કહેજો.
હાલો, મસ્ત મજાનું શાક બની ગયું.
બને નથી જોઈતા નાખ્યું. દિશાબેનની જો ચોકલેટ આવી ગયું, વાં જાહે બધાને વેસવા. હા હા,
હાલ્યા, એટલી બધી તમારા મિત્રોની
અમારે જા દિશાબેન આજ બર્થડે છે,
ચોકલેટ વેસું બધાને. હાલ્યો,
એ ચોકલેટ હશે તો
એ બે ચોકલેટ મારે નહીં થાય, ત્રણમાં શું થાય?
ત્રણ દીધી હો ભાઈ, બધાય દેવાની છે.
હવે છોકરાને અમારે એક એક દેવી પડે, બે અમે ચાર ચોકલેટ હોય.
હા દે દે, મુઠ્ઠી ભરી દઈ દે એને.
હાલ્યો, આજુબાજુ વાળાને લઈ લે.
લેતો જા, લેતો જા છોકરાને લેતો જા.
હાલ્યો,
બે છોકરાને
તને શું દેવાની?
એક એક તો દે.
તું તો ઘરનો છે, આને શું દેવાની હોય?
એટલી બધી નથી જોતી.
તો અમારે ત્યાં ખેડૂત માણસના કામકાજમાં બર્થડે બર્થડે કંઈ ઉજવાય નહીં, પણ આ દિશાબેને ચોકલેટ લઈને જો રોડવી દીધું.
હાલ્યો.
એટલે બર્થડેમાં પૈસા દેવાના હોય.
હાલે હજી દવા આપું વધારે.
નહીં નહીં નહીં, બસ એટલા થઈ રહે.
આ બધા અરે ત્રી
<laughs>
20 નો મારો ગાડીઓ કર્યો.
20 રૂપિયા બાબા, બાબા 20 રૂપિયા કિશન પાસે લીધા ને જીતે અમે 10 રૂપિયા દે પકા.
હા, એવું કર્યું.
10ની છૂટી હતી એટલે હવે. અરે ભાઈ, તારી ટિકિટ 50 રૂપિયા છે.
ટિકિટ શું કરવાની છે?
50 રૂપિયા છે એમાં લેતો આવજે.
ચોકલેટનો ભાવ છે કે?
હા
આવી ગયો વિખાઈ, કેબલ આવી ગયો?
આવી ગયો ભાઈ. ના જાણે ઊંચું પાણી હા, કેબલ આવી ગયો, કેબલ આવી ગયો.
કેબલ આવ્યો ને મોટર બાકી છે ને હવે?
ઓલા માટી છે ને ધોકામાં હે.
હું પાણી પાણી પાવાનું છે કે?
હા, કેટલું રિઝલ્ટ આવ્યું દેખાણું કે કઈ નહીં?
રિઝલ્ટ જો 20 ફૂટ મોટર નીકળી, હજી 500 ફૂટ બાકી છે મોટર.
એટલી જ નીકળી.
20 ફૂટ નીકળી જાય. ખાસ કરીને કેબલ લાવવો જો 150 ફૂટ ખેતરમાં પાથરી દે એટલો કેબલ નીકળો આપણે.
કેબલ વીંટાઈ ગયો તો કે કામ હતું?
કેબલ તૂટી ગયો હતો ને અંદર વી ગયો તો.
સારું તો આખરે બહુ હેલ થઈ નીકળી.
બધા જમવાનું ટાણું થઈ ગયું.
ટાણું થઈ ગયું કે હાલો પાણી બાણી હે ને પીવું હોય તો ભરતી આવા, પેલા દેતી આવા અને પછી રોટલાની તૈયારી કરીએ. 12 12:15 જેવું થઈ ગયું.
12:30નો ટાઈમ થઈ ગયો જમવાનો, બધું જમી લઈએ. હા, એના લીધે અમારા વદર સાહેબ આવી ગયા.
હા, વધે સાહેબ, વધે સાહેબ કરી કરી બાપ દીકરો
મોટર કાઢીએ અને મોટર છે ને હવે 50 ફૂટ 400 ફૂટ બાકી છે. એમાં માથે પાણો પડી ગયો ને રોકાતી રોકાતી આવે. હવે તો આ લોકો મહેનત તો બહુ કરે, કારણ કે ત્રીજી ફેરી આવ્યા એટલે આ લોકોને માઇક સારી નીકળી, મારે ત્રીજી ફેરી આવ્યા
બધી રીતના કરી રૂપિયા તો
એક ને એક દારમાં તોય પાછા
એક ને એક દારમાં
રૂપિયાની બધી માઇક નીકળી.
લગભગ આમાં 5-6 લાખ રૂપિયા નાખ્યો દાર કરાવ્યો તે દીનો.
હા,
એ લોકોને તો હરમ ન થતો, તને હરમ નથી થતી, પાછી ઉતારે બીજી લઈ લે ને.
હવે ઉતાર્યું ને નીકળી એની પૂર્વ દાર છે ને
એવું થાકે ગાધીરભાઈ એવું નહીં ઉતારે, લગભગ બીજા બોર થઈ ગયા બે ત્રણ.
એ તો એક ને એક મોટર ઉતારે ઉતારે થઈ.
પાણી છે ને સર, પણ આમાં છે ને મોટર રોકાઈ જાય દાર પેલો 10 વાર પેલાનો.
હા, તમે
એ માઇક ન હોય ને પાણી નકામું આપણે.
એટલે હવે કઈ કરવું નથી, ભગવાનનું નામ લઈ લેવું.
ના ના, આમાં ઓલે દોઢના રસા મોટર ઉતાર દે એટલા પાણી ઉલરે હાલ્યા કરે ભાઈ. એમાં ઝીડકી મોટર ઉતારી દે ને
આપણે જે આમાં છે ને શું ને
આ ભાઈનું કામ બહુ આ બાત છે.
તો નાંદરથી જવા
ઘાઈ ઘા એ તો એ થાય કે આગળ લાગે જાય પડી ઘાઈ ઘા. આ વજનની ઘડી કામ કરે.
તો નાંદરથી છે ને પૂછાયું હોય ને.
ન ખાવું ન હાલે, મારા પૈસાનો લઈ આવ્યો હું ભાગ.
તો નીકળવા માંડી મોટર, થોડી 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 નીકળે ને થોડા થોડા લોકોને સાપડા મારે.
તો પેલા આમ સડાવ્યું ઓલા નહીં ને કિશન, આમ સડાવ્યું
આ નારિયેળ કે નહીં વધાર્યા? રાજીનામા ના વધાર્યા કામ
નારિયેળ ઓલો ભાઈ વધારે, આ વધારે વધારે ઓલા
ઠીક હોય.
હા, નારી આપણે લેવા.
તો વાંધો ને, તું તો ઓલા પાસે વધારે
પાછી ખોટકાઈ નો આવ્યા સારું કે નહીં?
તારા નકા ભાઈને કેમ છે કે તમારી ઉપર હોય. કાલ નતો કહેતો નારિયેળ અમારે લઈ આવવાનો હોય.
હા, બસ જો ચા પાણી પીએ ને આખડી આવ્યા બધાય. 2:30 2:45 જેવું થયું.
કમ્પ્લીટ મોટર નીકળી ગઈ. મોટરમાં કઈ
વાંધો ન આવ્યો.
વાંધો કઈ નથી.
મોટર નીકળી.
વ્યવસાય પણ પીએ લઈએ.
મોટર નીકળી.
પાણો એક એવડો ભાંગલો નીકળ્યો.
એવું
મોટર કાઢે એ ખુશીમાં વદર સાહેબને સા પાણી પાઈ.
હા, ખુશાલી કરી આની આ બાપ દીકરો.
નકર નો પીવરાવત કે નહીં.
હા, પાછા નકર ન પાછા મોટર નીકળી ગઈ ને ખુશાલી કરી. કાઢી છે.
પાના રોજ ભાઈ ફૂલ લેવા.
ભાઈ મૂકી દે. ક્યાં? હા હા, એ આઠાની પાન આવી ગઈ.
આ લાગી જાય.
આઠાની પાન લાગી ને આઠાની કિલો.
પૈસાની ક્યાં જરૂર છે? હા,
તો આ રમેશભાઈ કાઢી ગયા છે નોંધણી આવીના. ફાઇનલી આપણે મોટર કમ્પ્લીટ કરી દીધી. કોઈ પણ મોટર કઢાવી હોય તો ફોન કરજો રમેશભાઈને. રમેશભાઈ નંબર આપણે શું છે?
96 31 2 87.
96 96 23
23. 31 2 87.
31 2 87.
કામ સારું છે બહુ કે.
તો કામ એ કમ્પ્લીટ છે, ક્યાંય પણ નુકસાન નતા આવી. કેબલ લગભગ 200-300 ફૂટ કેબલ હતો, કેબલ એ કમ્પ્લીટ કાઢી દીધો.
એ બધી કુંડલી ચડાવી દો. હા,
મોબાઈલ મોટર એ કમ્પ્લીટ નીકળી ગયા આપણે.
આપણો અનુભવ જાજા વર્ષ છે.
પાંતરો.
આલે ભાઈ,
અમારે આ રમેશભાઈ છે ને લેણા દેવી સારી છે. આ ત્રીજી ફેરી મોટર કઢાવી એના માટે.
આલી ભાઈ.
હાલો નીકળી ગઈ મોટર ને હવે જાય ઘેર.
હા, એવું ઘેર જાય ને જો નારિયેળ વધારે તો નારિયેળ ખાઈએ. અને રંભુને જો દિશા તેલ લીધો. રંભુ યાર હવાનો મારે હારી જતો નાનો એવો.
રભુ આગળ મોટરસાયકલ જાય ને તો વાહા જાય એટલી.
હા, ચિંતા મુક્ત થઈ ગયા. મોટો નીકળે કે ઉતારવી તો ઉતાર્યું, ન એવું કઈ સાહસ કર્યા જેવું ને. એવો મારો વિડીયો પણ આ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. કેમ દિશા?